ગાઈસ, જો અમે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ ને અત્યારે જો અમારી વાડી આવ્યા છીએ. આમાં તુર ને એવું વાયુ છે તો પાવી છીએ. જો ગાઈસ, આ બે શરીરમાં પાણી હાલ્યું આવે છે. આમાં ત્રણ કેરામ સોળી વાવી છે, એક કેરામ તુર વાવી. ને પાણી આમથી હાલ્યું આવે છે. અત્યારે જો તડકો થઈ ગયો છે. મેં ઊભા આવી થાંભલે તડકાના, પાણી પીવા જવું છે. તો ગાઈસ, આ રે અમારી નાળિયેરી. નાળિયેર જો કેટલા આયા છે, એ પાડતા આયા કઈ નથી. તો ગાઈસ, આ ગોળો પાણી પીવા આયા હેવી. તો પાછા જવી પાણી વાળવા. તો ગાઈસ, એક શેરીમાં પાણી પોગવા આવી ગયું છે. તડકો લાગે છે.
હેલો ગાઈસ, જો અમે વાડી આયલા દેવી છીએ, ગોતા ભરવાના છે ટ્રેક્ટર લઈને, એટલે આ વાડી આયલા દેવી છીએ. ગોથા ભરવાના છે લારીમાં, પાછળ જો લારી છે. જો ગાઈસ, પાછળ એક લોદરિયું સોયટું છે લારીમાં. જો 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 કરી લારીમાં એક લોદરિયું સોયટું છે. જો જો ઠેકડા મારે, ઠેકડા મારે મારે.
જો ગાઈસ, અમે વાડી આયલા જેવી છીએ. બાદલ બેઠા બેઠા રોદા હારા ખાય છે. એ કે ઉડે તો જા, ને પાવળી આમ ઘા એમ કે કઈ ખબર પડે ને, પાવળી આમ ઘા દીકરો થાય. યાર બદલાવો પડે, ખબર પડે. જો ગાઈસ, અમે વાડીએ પોકવા આવી ગયા છીએ. જો ગાઈસ, અમે નાળિયેરી એવી કઈ હાથ તેમ જોઈ નહીં હોય ક્યારે. જો ગાઈસ, અમે વાડીએ પહોંચી ગયા છીએ ને આવડા જો આ બધા ભોથા ભરવાના છે હવે લારીમાં. ને અત્યારે તો એમ ટ્રેક્ટર મૂકી દીધું છે, હવે ભોથા ભરવાનું ચાલુ કરવાનું છે. હાલો ભાઈ, તને એમ જો ભાઈ, આ ભોથા ભરવાના છે લારીમાં બધા, પછી આમાં હાંકવાનું છે હળ.
મને ઉતારે મને
તને જોયો બધા.
તો થોડા બધા દેખાય તો થોડા બધા દેખાડ દે તું પેલી બધા દેખા દેખાય આમ પ્રો દેખ ઊભો એમ દેખાડ દે.
હા, જાને હવે આ જો ટીટોળે માકડી રખડે છે અહીંયા. જો ગાઈસ, તમારે જાંબુડા પાકવા મીણ્યા છે,
ના રે જી આપણા દીકરીનો ક્યાં થા ગપ્પા મારતા આવડું છે મારા કલેજા.
પાકવા મીણ્યા. જો તને શું ખબર પડે ગપ્પા મારવાની દીકરી થતું. જો ગાઈસ, અમે ભોથા ભરી વાળ્યા છે અને અત્યારે નીણ ભરવા આયા હતા ને હવે અમારે નાવું છે. આમ જો કપડા બપડા થઈ ગયા. જો ગાઈસ, અમે હવે વાડી છીએ છીએ. અત્યારે જો અમારે ધાબામાં થયા છે ને જો આ રે નીણ લાયરી ભરી હતી. और जो गाइस, તમને वीडियो पसंद आए तो लाइक शेयर सब्सक्राइब जरूर करना। मिलते हैं अगले वीडियो में, बाय।